ગરબાડા ગ્રામ પંચાયત ઉપર ઉપવાસ પર બેઠેલા સફાઈ કામદારોની હડતાલ સમેટાઈ. ગરબાડા ગ્રામ પંચાયતની આગળ છેલ્લા 3 દિવસ સુધી લઘુત્તમ વેતન માટે હડતાલ કરીને બેઠેલા સફાઈ કામદારોની આજે ગ્રામ પંચાયત ખાતે સમાધાન થતાં તેઓને હડતાલ સમેટાઈ હતી, જેમાં ગ્રામ પંચાયત દ્વારા આગામી 1 એપ્રિલથી તેઓને લઘુત્તમ વેતન કરી આપવા માટેના પ્રયાસોની બાંહેધરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગરબાડા તાલુકામાં છેલ્લા 3 દિવસથી સફાઈ કામદારો હડતાલ ઉપર બેઠા હતા અને ગ્રામ પંચાયત દ્વારા તેઓની સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો, પરંતુ તેનો નિકાલ ન આવતા 16 જેટલા સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હતા. પરંતુ સફાઈ કામદારો લઘુત્તમ વેતનના મુદ્દે લઈને અડગ હતા ત્યારે હડતાલ ચાલુ રાખી હતી, જેમાં આજે ગ્રામ પંચાયત ખાતે ગ્રામ પંચાયતના વહીવટીદાર, તલાટી તેમજ વાલ્મીકી સમાજના ગુજરાતના સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને સમાધાનનો નિકાલ માટેના પ્રયાસો હાથ ધર્યા હતા અને હડતાલ પર બેઠેલા સફાઈ કર્મીઓને લઘુત્તમ વેતન માટેની માંગણીને ધ્યાનમાં લઈને સમાધાન કર્યું હતું. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.